સુરતમાં લિંબાયત ઝોનની બાજુમાં જ આઈઓસી એન્ટરપ્રાઇઝ દ્વારા નકલી એલોપેથિક દવા બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. વગર પરવાને Surat ખાતે આ મોટો ખેલ ચાલી રહ્યો હતો. ગાંધીનગરની ખોરાક અને ઔષધ નિયમન તંત્રની રેડ પડતા કોસ્મેટિકની આડમાં એલોપેથિક દવાનો ખેલ પકડાયો છે. ઓનલાઈન એમેઝોન પર બનાવટી દવા વેચાણનો ગાંધીનગરની ટીમે પર્દાફાશ કર્યો છે. તંત્ર દ્વારા શંકાસ્પદ એલોપેથિક દવાના અને એલોપેથિક દવાના ત્રણ નમૂના લેવાયા છે. જ્યારે આ બધો ખેલ બહાર આવ્યો કે આ એલોપેથિકની આડમાં નકલી દવા વેચાઈ રહી છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, ત્યારે ત્રીસ લાખની કિંમતનો બનાવટી એલોપેથિક દવા અને કોસ્મેટિકનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. જ્યારે એક નકલી ફેક્ટરી પકડાતા બીજાના મનમાં પણ ફફડાટ ઉઠી, તો તરત જ સરથાણા સ્થિત વીટી સર્કલ નજીક આરજે એન્ટરપ્રાઇઝ પણ પકડાઈ ગઈ છે અને નકલી દવા વેચાતા લોકોને ઝડપી પાડવામાં આવ્યો છે. Nikhil Mishra, G T V news, Surat.